તો દેવગઢ બારિયામાં આંબેડકર જયંતીની ઉજવણી કરવામાં આવી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી. ભાજપ શહેર પ્રમુખ દ્વારા જન્મ જયંતીની ઉજવણીનું આયોજન થયું હતું, જેમાં નગરની ખાનગી શાળામાં કાર્યક્રમ યોજાયો હતો. પાલિકા પ્રમુખ સહિત વાલ્મીકી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. તો ભાજપ દ્વારા યોજાયેલ કાર્યક્રમમાં કાર્યકર્તાઓની પાંખી હાજરી જોવા મળી. પાંખી હાજરીનું કારણ નવા નિમાયેલ પ્રમુખનો વિરોધ કે પછી ભાજપની પાર્ટીમાં ગજગ્રાહ, તે પણ અહીંયા સવાલ થઈ રહ્યો છે. ભાજપના કાર્યક્રમમાં કાર્યકરોની પાંખી હાજરીથી અનેક સવાલો ઉભા થયા છે. તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતીની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. તો ઉજવણી દરમિયાન ખુરશીઓ ખાલી જોવા મળી. કાર્યકર્તાઓની પાંખી હાજરીથી અનેક સવાલો યોજા ઉપસ્થિત થઈ રહ્યા છે.